જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ હશે. આજે છે 15મી ઓગસ્ટ, તો હું સવાર સવારમાં અત્યારે જાઉં છું સ્કૂલે. સ્કૂલે અત્યારે રેલી નીકળે છે પ્રાથમિક શાળામાંથી. તો અત્યારે આખા ગામમાં રેલી નીકળશે અને જય હિન્દ સાથેના નારા અને ભારત દેશના જે નારા જે બોલાય છે એ બધા નારા જે છોકરા બધા જે બોલતા બોલતા નીકળે છે અને આખા ગામમાં રેલી નીકળવાની છે. તો હાલો તમને આગળ રેલી બતાવું અને જે છોકરા જે નારા બોલે છે એ પણ તમને બતાવું. તો વિડીયોમાં આગળ તમે બન્યા રહેજો. હવે ફાઇનલી મિત્રો, હું પહોંચી ગયો છું પ્રાથમિક શાળાએ, જ્યાં હું ભણતો ત્યાં. ત્યાં આપણે ધ્વજવંદન કરે છે, તો આપણે ધ્વજવંદન કરવા આપણે આનકોર આવ્યા છીએ. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. અને આ છે અમારી પ્રાથમિક શાળા અને આ છે પ્રાથમિક શાળાનો ગેટ.
एक साथ पीछे हो गए, एक साथ सावधान हो गए, सावधान। ध्वजवंदन के लिए पधारिए। एक साथ सलामी दो। जैसे थे। एक साथ राष्ट्रगीत। દિવસ કેવો છે? આજનો દિવસ કેવો છે? ગલી ગલી में नारा है, गली गली में नारा है, गली गली में नारा है। જય જવાન, જય જવાન, જય જવાન. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. એક સાથ પીછે हो गए, એક સાથ પીછે.
અને 78 વર્ષ ને 78 પૂરા 79મો સ્વતંત્ર દિવસ આજે આપણે ઉજવીએ છીએ.
79. 79માં ચાલુ.
અંગ્રેજોના શાસનમાંથી આપણા શહીદ વીરોએ બલિદાન આપી આપણા દેશને આઝાદી અપાવી. એના 78 વર્ષ થયા અને એનું સુખ અને આનંદ આપણે બધા ભોગવીએ છીએ.
છોકરા નાસ્તો લાવ્યો?
અને આ તે પર્વએ એને બધાને યાદ કરીએ આપણે.
બિસ્કીટ લેવો.
મહાત્મા ગાંધીજી, સરદાર પટેલ, શહીદ ભગતસિંહ, ઘણા આપણા જે શહીદ વીરો થયા, દેશમાં જે બલિદાનો આપ્યા, આપણા માટે એની શહીદી હોરી દેશને આઝાદ કરવાની. અને ખૂબ ખૂબ પ્રગતિના પંથે 78 વર્ષમાં આપણું રાષ્ટ્ર, આપણા ભાઈ પછીના
ના ના.
આપણે ખૂબ ખૂબ ભણો બધા તમે, અને તમારામાંથી જ આપણે એવા સાહેબો બનો કે કલેક્ટર બને, ડીવાયએસપી બને, કમિશનર બને, આઈએએસ અધિકારી બને, એવી મહેનત કરીએ અને ખૂબ ભણો. આપણા તાલુકાની અંદર લગભગ મને યાદ છે ત્યાં સુધી આપણી શાળાનો નંબર છે. શિક્ષકોનો, ભાઈઓ બહેનોનો સ્ટાફ પણ ખૂબ પ્રયત્ન અને ખૂબ મહેનત કરે. પ્રાઇવેટ સ્કૂલમાં જે ભણાવે છે ખૂબ ફી છે, એ ભણતર આપણે વગર ફી આપણા ગામની શાળામાં આ શિક્ષકો મહેનત કરીને ભણાવે. એટલે તમે બધા ભણવામાં ખૂબ ધ્યાન રાખી ખૂબ આગળ વધો અને આપણા જ ગામમાંથી આપણે એવા અધિકારીઓ મોટા બનીએ. આપણા ગામના એક ડીવાયએસપી બન્યા છે ધવલભાઈ સુતરિયા, સગન દાદાના દીકરા, આપણા ગામ માટે ગૌરવની વાત છે. અને એ માટે આપણે તમારામાંથી પણ એવા યુવાનો એવા બહેનોને સંકલ્પ લેવાનો કે ભાઈ મારે આ શાળામાં ભણી અને ખૂબ આગળ વધવું છે, આપણા ગામનું નામ રોશન થાય અને રાષ્ટ્ર માટે કંઈક કરી છૂટવું છે, કરવાની ભાવના આપણા મગજમાં આપણે રાખીએ અને ખૂબ પ્રયત્ન અને ખૂબ મહેનત કરીએ. ખૂબ ખૂબ આભાર તમામ શિક્ષક ભાઈઓ બહેનોનો, ગામજનોનો અને વડીલોને વાલીઓ. નિશાળના કોઈ પણ કાર્યક્રમમાં જ્યારે સાહેબો બોલાવે ત્યારે તમામ હાજરી આપે. આપણા બાળકો કેવું ભણતર ભણે છે એની થોડીક નોંધ લે. કાંઈ એની ફરિયાદ હોય તો આચાર્યને ફરિયાદ કરે કે આ કાંઈક અમને આમાં છોકરાને મુશ્કેલી છે કે આને તકલીફ છે, અને એની કાંઈ ફરિયાદ હોય તો એને સરપંચ, પંચાયત કે ગામજનો સહકાર આપીને એનું સોલ્યુશન કરે. તો એ સાથે અભિનંદન. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર ધીરુભાઈ. આપણી એસએમસી છે એના પૂર્વ અધ્યક્ષ, અત્યાર સુધી આપણી એસએમસી કમિટી હતી એમના અધ્યક્ષ હતા. આ વર્ષે આપણે નવી એસએમસી ની રચના કરી એટલે હવે બીજા અધ્યક્ષની આપણે નિમણૂક કરી. તો પૂર્વ અધ્યક્ષનો આભાર. હવે કોઈ જયેશભાઈ, તમે કઈ?
ના.
મયુરભાઈ
મયુરભાઈ બે શબ્દો મયુરભાઈ
નવા અધ્યક્ષ તરીકે તમે
લ્યો લ્યો મયુરભાઈ, બે શબ્દો
લઈને રાષ્ટ્રના અનુસંધાનમાં લે.
આપણે નવી નવી એસએમસી ની
વેરો, નવા અધ્યક્ષની વરણી થઈ છે, લ્યો
હા, તારો પરિચય થઈ જાય બધાને.
રચના કરી એના અધ્યક્ષ તરીકે આપણે મયુરભાઈને રાખ્યા છે.
પરિચય થઈ જાય.
તો પહેલા તો આપણે મયુરભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને સાથે આપણી પણ આપણો તો સ્વાર્થ છે સ્કૂલનો કે ભાઈ એસએમસી ના અધ્યક્ષ બન્યા છે અને એમની સાથે એમના મિત્રો, આપણું ગામ બધું છે, તો આપણી શાળામાં પણ એનો ઘણો બધો આપણને લાભ મળશે. તો મયુરભાઈ છે આપણા નવા એસએમસી અધ્યક્ષ, એમને આપણે વિનંતી કરીએ કે એ આપણને પ્રસંગને અનુરૂપ વાત કરશે.
ધીરુભાઈ સરસ મજાની વાત કરી. 78 વર્ષ આઝાદીને થયા, આપણે આઝાદ પણ થયા, આપણે બધા મુક્ત મને વિહરીએ છીએ, વિહરી શકીએ છીએ, એમાં ક્રાંતિકારીઓનો ખૂબ મોટો ફાળો છે. પણ ઘણી વખત અત્યારના સમયની આપણી પરિસ્થિતિ જોતા આપણને એવું લાગે, શું આપણે ખરેખર આ માટે આઝાદ થયા છીએ? ભ્રષ્ટાચારનો બોરિંગ છે એ આપણા દેશમાં તો ભરડો લઈ લીધો છે. બાળકો, તમારે અત્યારથી શીખવાનું છે, ભ્રષ્ટાચાર કરવાનો નથી અને કરવા દેવાનો નથી. લાંચ આપણે આપીએ ત્યારે લે છે, કોઈ પણ અધિકારી કે કોઈ પણ માણસ હોય. એટલે આપણે અત્યારથી જ આ શીખવાનું છે. પણ આપણે શીખીએ છીએ શું? તો કે બે આહુડા પાડીએ એટલે આપણા મમ્મી પપ્પા તરત આપણને ફોન આપી દે. ફોન વસ્તુ છે એ સારી વસ્તુ છે, એનો વિરોધ નથી, પણ ફોનની અંદર તમારે રડતા રડતા છે કે ફોન મમ્મી પપ્પા પાસેથી પડાવીને લેવાનો નથી. અને લઈને પછી આપણે શું કરીએ? તો કે પેલી રીલ્સ જોયા કરીએ. એટલે ખરેખર આપણને રીલ્સ જોવા માટે આઝાદી તો નથી જ અપાવી, એ આપણે છે યાદ રાખવાનું છે. આપણે જમતા હોઈએ તો જમતા જમતા પણ આપણે એક ધારો ફોન જોયા કરીએ. આપણે ટેવ પડી ગઈ છે કે તારક મહેતા ન જોઈએ ત્યાં સુધી આપણને ખાવાનું પચતું નથી. ખરેખર આ વસ્તુ છે તે આપણે છોડવાની છે. વાલી તરીકે પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણા બાળકો છે એક ધારા ફોનમાં ન રહે. હું તો અવારનવાર વારંવાર કહું છું કે આપણું બાળક આ સ્કૂલની અંદર ભણે છે તો આપણી ફરજ પણ બને છે કે મહિનામાં 2 વખત અથવા તો ઓછામાં ઓછું 1 વખત છે તે સ્કૂલે આવવાનું. સ્કૂલના દરવાજે આવીને જતું નથી રહેવાનું, સ્કૂલ ફરતો આંટો મારવાનો છે. આપણે મંદિરની પ્રદક્ષિણા કરીએ, એમાં મા સરસ્વતીનું મંદિર છે, પ્રદક્ષિણા કરવાની છે, એમના વર્ગ શિક્ષકને મળવાનું છે, મળી અને પોતાના બાળકના અભ્યાસની એની જે પ્રવૃત્તિઓ છે એમાં કેમ છે એ આપણે જાણવાનું છે. શિક્ષક તમને ચોક્કસ કહેશે, કારણ કે એ પણ કહેવા બંધાણેલા છે. તમારું બાળક છે તે કેવું અને કઈ રીતના ભણે છે એ તમને કહેશે, તમે પણ જરૂરી ધ્યાન આપો. એટલે આ બાળકો પાસે લાંબી વાત કરવી તો ખોટી છે, પણ સ્વતંત્રતા મળી છે. મેં વાત કરી એમ એનો મતલબ એ નથી કે આપણે મનસ્વી રીતે વર્તવું. આપણે અત્યારે આપણે એવું વાત કરીએ કે કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં, બધા વાત કરે છે, આપણને વેવલી વાત લાગે, પણ એ જરૂરી છે.
આપણે કોઈ મંદિરે ગયા હોઈએ અથવા તો કોઈ જાહેર સ્થળે બેઠા હોય, એક સામાન્ય આપણને કોઈ ચોકલેટની પ્રસાદી આપે તો એ ચોકલેટનું રેપર પણ આપણે જ્યાં ત્યાં ફગવવાનું નથી. હવે તો આપણા ગામની અંદર પંચાયત દ્વારા સરસ મજાની વ્યવસ્થા છે, કચરાની ગાડી છે, એ આપણા ઘેર ઘેર સુધી આવે છે, તો આપણે ભેગો કરીને એમાં જ નાખવાનો છે. આપણે વૃક્ષારોપણ કરવાનું છે, વાવેલા વૃક્ષોનું જતન કરવાનું છે. એટલે ક્રાંતિવીરોએ આપણને આપણો દેશ આઝાદ કરાવ્યો, પણ હવે પછીને આપણી જે મૂળભૂત ફરજો અને હકો છે એ આપણે જાળવવાના છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર મયુરભાઈ. ખૂબ ઓછા સમયમાં સરસ મજાની અને ખાસ જે જરૂરિયાત છે એ વાત આપણને મયુરભાઈએ કરી. એક બીજી વાત, આપણે જે ધ્વજવંદન જેમના હાથે કર્યું એ કૌશિકભાઈ ગાંગાણી આપણા શામપરા ગામના નવા સરપંચ તરીકે બિનહરીફ ચૂંટાણા છે. આપણે બધા એમને તાળીઓ પાડીને અભિનંદન અને આપણે શુભેચ્છા પણ આપીએ અને અભ્યર્થના પણ રાખીએ એની પાસે કે ભાઈ ગામ લોકોએ જે આશા સાથે જે વિચારીને એમને સરપંચ બનાવ્યા છે એ આગામી સમયમાં ગામ માટે ખૂબ સારા કાર્યો કરે, ગામને, સમાજને, શાળાને, તમામને ઉપયોગી થાય અને એક આપણે આદર્શ ગામનું ને એનું નિર્માણ કરે એવી શુભેચ્છા પણ આપીએ. મયુરભાઈએ હમણાં વાત કરી ને કે આપણને ભાઈ આઝાદી તો મળી ગઈ, આઝાદી મળી એનું હું પછી હું આઝાદી પહેલા આપણે અંગ્રેજો રાજ કરતા એટલે ઘણા આપણા ઉપર ઘણા પાબંદી હતી, ઘણી વસ્તુ આપણે કરવી હોય તો નહોતા કરી શકતા. પણ હવે આઝાદ થઈ ગયા એટલે હરી ફરી શકીએ, ખાઈ પી શકીએ, આપણા કામ છે પૂરા કરી શકીએ, આપણે ધાર્યું હોય એ રીતે ઘણું બધું કરી શકીએ. પણ એટલા માટે ખાલી આઝાદી નથી. હમણાં આપણે રેલી કાઢી ત્યારે નારા બોલતા હતા કે ભાઈ દેશ માટે લડશે કોણ? તો તમે શું બોલતા હતા બધા? અમે સૌ, અમે સૌ. એટલે લડવા એટલે આપણે ક્યાં લડવા જવાનું છે? કઈ બોર્ડર ઉપર બંદૂક લઈને બધાને જવાની જરૂર નથી, ત્યાં બધાને લડવાની જરૂર નથી. લડવાની આપણી બધાની લડાઈ છે. આમાંથી ભલે કોઈક રસ હોય, સૈનિક બને, પોલીસ બને, જાય લડવા, એ વાત અલગ છે. પણ આપણે અહીંયા રહીને પણ દેશ સેવા ઘણી બધી રીતે કરી શકીએ. મયુરભાઈએ વાત કરી ને મેઇન વસ્તુ સ્વચ્છતા, જ્યાં ત્યાં કચરો નહીં નાખવાનો અને ગંદકી ને એ બધું હોય તો એ આપણે સાફ કરવાનું, સફાઈ રાખવાની. આપણા ઘરની આજુબાજુની શરૂ કરવાનું, ઘરથી. આપણી ઘર છે, આપણું શેરી, આપણી ગામ છે, એટલે આપણે બધા પોતપોતાનું એટલું ધ્યાન રાખીએ તો આપણો આખો દેશ સ્વચ્છ થઈ જાય. બીજું, ઘણા બધા આપણે અહીંયા રહીને આપણે દેશની સેવા કરી શકીએ, બીજાની મદદ કરવાની, જરૂરિયાતવાળા લોકોની મદદ કરો. બીજું છે કે કુદરતી જે આદ થઈ ગયા છીએ તો બધાએ પોતાની આ બધી પોતાની ફરજ, હમણાં હક અને ફરજની વાત કરીને કે હક આપણે બધા ઘણા બધા આપણા હકો છે ને હકની આપણે લડાઈ લડીએ, આપણો આ મારો હક છે ને આ તો હું કરી શકું, તો સાથે સાથે આપણી આ ફરજો પણ છે, તો એનું પણ પાલન કરવું જોઈએ. દેશ પ્રત્યે આપણી ફરજ છે, સમાજ પ્રત્યે ફરજ છે, એ પણ નિભાવવાની, બરોબર? અહીંથી તમને આ કોના દ્વારા આપવાનું છે? કાળુભાઈ દેવાભાઈ એમના, હે કેવા ચાવડા, કાળુભાઈ દેવાભાઈ ચાવડા એમના તરફથી છે બધાને એક ધ્વજ આપવાનો છે. હર ઘર તિરંગા યોજના આપણે આવે છે ને, દર વખતે ઘર ઉપર લગાડીએ છીએ. અહીંથી તમને ધ્વજ આપે એ પેલા એક સૂચના ખાસ, ધ્વજ આપ્યા પછી ધ્વજ છે ક્યાંય જમીનને ટચ થવો જોઈએ નહીં. ઘેરે લઈ જાવ તો પણ ઘેરે સરખો એને ફોલ્ડ કરીને મૂકી દો તોય વાંધો નથી, અથવા તો આપણે ઘર ઉપર જો લગાડીએ તો ત્યાં પણ એવી રીતે લગાડીએ કે ધ્વજ સારો હોય છે, એ પવન કે એના લીધે પડીને નમી ન જાય, પડી ન જાય, બરોબર? એ ખાસ ધ્વજ બધાને દેવાના છે, પણ ધ્વજની જે ગરિમા છે એ જળવાવી જોઈએ. બીજું હવે છે ને આ બધાને ઊભા કરીને પછી આપજો. વિનુભાઈ, હે હરીશભાઈ, ઓલી બિસ્કીટ ને એ મગાવી લો, એટલે હારવાર છે ને દેવાઈ જાય ને એટલે ખોટું પછી છોકરાને લાંબુ. ચાલો, અહીંથી ધ્વજ આપે. આપણે બધાને છે એ મીઠું મોઢું કરાવવાનું છે આજના પ્રસંગે. તો આપણે પંચાયતનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ.
છે આપણા બંને મિત્રો, અમે ત્રણેય આવ્યા હતા પ્રાથમિક શાળાએ, 15મી ઓગસ્ટ હતી એટલે. તો હવે આપણે અહીંયા વિડીયોને એન્ડ આપીએ છીએ. તો આપણા અવનવા વ્લોગમાં તમે લાઇક છે સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને આવા જ વિડીયો મારા આવતા રહે દેશી બ્લોગ. તો લાઇક છે સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળશું નવા વ્લોગમાં. Bye bye.